જય માતાજી મિત્રો, હું છું Mukesh maharaj. આપણે આજે જે ચર્ચા કરવાની છે ખૂબ જ મહત્વની છે કે મકાનના જે ભૂમિપૂજન આપણે કરતા હોય છે, ભૂમિપૂજન એટલે મકાનની જે આપણે એમ કહીએ કે ખાતમુહૂર્ત કરવું છે, ભૂમિપૂજન કરવું છે. મિત્રો, આપણે એમ માનતા જ હોય છે કે મકાન એટલે આપણે ઈશાન ખૂણામાં ભૂમિપૂજન કરીએ ખૂબ ઉત્તમ હોય છે. પણ મિત્રો, હું એ ભૂતકાળમાં કહ્યું હતું કે એવું નથી હોતું. આપણે સૂર્યની જે સંક્રાંતિના સ્થાન હોય છે કે સૂર્ય સંક્રાંતિમાં કઈ રાશિની ઉપર હોય છે એને અનુસાર હોય છે. મિત્રો, એનું કારણ એ છે કે સૂર્ય ભગવાન જે સંક્રાંતિ રાશિમાં હોય છે એ જે રાશિના ઉપર એમને જે વાસ છે તે જગ્યાએથી આપણાથી ભૂમિપૂજન થાય છે અને બીજા જે ખૂણા હોય છે ત્યાંથી નથી થતું. એનું કારણ કે આપણો જે પ્લોટ હોય છે, પ્લોટ એટલે મીન્સ કે આપણે એમ આપણા ગ્રંથોમાં દર્શાવેલું છે કે પૂરા ભૂમંડળમાં રાહુદેવ સર્પ આકારમાં ફરે છે, એટલે પરિભ્રમણ કરતા હોય છે. જેમ કે આપ પાછળ અમારે નિહાળશો કે વાસ્તુ પુરુષનો એક હું ફોટો મૂક્યો છે, તો એમાં હું તમને દરેક રીતને સમજણ પાડીશ જે રીતના હું સમજ્યો છું. મિત્રો, હું આપણને દર્શાવું કે હું કોઈ એવો બનેલો વ્યક્તિ નથી. આ જે હું એક કામ હાથ ધર્યું છે મારા કુળદેવીના આશીર્વાદથી અને અમારા પરમ કૃપાળુ ગુરુદેવના આદેશ અનુસાર લોક કલ્યાણ હેતુથી હું આ કામ હાથ ધર્યું છે કે મારે જનસેવા હેતુ જે લોક કલ્યાણ માટે જે વ્યક્તિઓ પીડિત છે એમને કયા માર્ગે લઈ જઈશું તો એમના દુઃખ દર્પણ દૂર થશે. તો અમે એક જે આ મુદ્દો જોયો તો એમાં જોયું કે મકાનમાં જે સ્થાને રહે છે ત્યાં એ જે વાસ્તુ દોષિત મકાન હોય છે એનાથી જે અનેક ઘણી પીડાઓ ભોગવે છે. એટલે હું આજે ઓછા ભણતરની સાથે કેવલ એક વિશ્વાસ, જેમ કહીએ છીએ કે વિશ્વાસથી જ આ બધી વસ્તુઓ ચાલે છે, તો મને એક જે વિશ્વાસ છે મારા ગુરુજી પર કે એ જે કાર્ય રચાવશે એ ખૂબ જ સરળતાથી રચાવશે. મિત્રો, આજે વાસ્તુનું કામ હું જે હાથ ધર્યું છે ખૂબ જ સરળતાથી હું કરીશ એવું હું માનતો નથી, કારણ કે ખૂબ જ સંઘર્ષમય છે. કારણ કે આ જે વાસ્તુશાસ્ત્રનું કામ છે તો ઘણા જ ભણેલા ગણેલા એજ્યુકેશન વ્યક્તિ અને જે જેન્યુન વ્યક્તિ હોય એમનું કામ છે. છતાં એક જે વિશ્વાસ ગુરુજીએ આપ્યો છે, ભરોસો આપ્યો છે, એના થકી હું એ આ કાર્ય હાથ ધર્યું છે. મિત્રો, હવે હું તમને આવતા જે આ સમય દરમિયાન છે એના અંદર હું આપણને પાછળ વાસ્તુ પુરુષ ઉપર કયા ખૂણામાં રાહુદેવ સર્પ આકારમાં પરિભ્રમણ કરે છે એ વિષય ઉપર જણાવીશ. જય માતાજી.